નમસ્કાર મિત્રો, અમારી Man ni Shakti ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે અમે તમને મહાશિવરાત્રિના વ્રત વિશે જણાવવા જઈ રહ્યા છીએ, તો આ વિડીયોને આખો જોશો તેમજ વિડીયો પસંદ આવે તો લાઈક અને શેર જરૂર કરજો. અને તમે ભગવાન મહાદેવના ભક્ત હો તો કમેન્ટ બોક્સમાં HarHarMahadev જરૂરથી લખજો. દર્શક મિત્રો, મહાવદ ચૌદ Mahashivratri કહેવાય છે. આ પવિત્ર દિવસે ભાવિકો આખો દિવસ ઉપવાસ કે ફળાહાર કરી રાત્રે ભગવાન શંકરની બીલીપત્રો વગેરેથી ચાર પ્રહર વિધિપૂર્વક પૂજા કરે ને રાતના જાગરણ કરે, તેના પર સદા મહાદેવજી પ્રસન્ન રહે છે. દર્શક મિત્રો, એક કથાના માધ્યમથી તમને જણાવું. કથા શરૂ કરતા પહેલા જો તમે હજી સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. તો ચાલો કથા શરૂ કરીએ. એક પારઘી પોતાની ઝૂંપડીમાંથી સવારના પહોરમાં ખભે તીર કામઠું ભરાવીને જંગલ તરફ શિકારની શોધમાં નીકળી પડ્યો. આ દિવસ મહાવદ ચૌદનો હતો, એટલે શિવરાત્રિ વ્રત. શિવરાત્રિ વ્રત કરતા ભાવિક નારી નર નારીઓ સવારના શિવ શિવ બોલતા આવતા જતા દેખાતા હતા. પારઘીને શિવ શિવ સાંભળી નવાઈ લાગી. એ પણ સમજ્યા વગર વારે ઘડીએ શિવ શિવ કહેતો. આમ તે અજાણપણે ને મસ્કરીમાં ભગવાનનું નામ લેતો હતો. શાસ્ત્રમાં કહ્યું છે કે ભગવાનનું નામ અજાણપણે કે મસ્કરીમાં અવળું સવળું બોલાઈ જાય તો પણ તેનું ફળ મળે છે. આજનો દિવસ મહાપવિત્ર હતો. તહેવારનો અને વ્રતનો દિવસ હતો. આ દિવસ પાપ થાય નહીં અને કુદરતી રીતે પારઘીને જંગલમાં ખૂબ અથડાવા છતાં એક પણ શિકાર મળ્યો નહીં. આથી તેનાથી પાપ થતું અટકી ગયું. વળી શિકારની શોધમાં દિવસભર તે ભૂખ્યો તરસ્યો અથડ અથડાતો રહ્યો, એટલે અજાણપણે તેનાથી ઉપવાસ પણ થઈ ગયો હતો. મનુષ્યનું શ્રેષ્ઠ થવાનું હોય ત્યાં સંજોગ આપોઆપ ઊભા થઈ જાય છે. પારઘીને કંઈ શિકાર મળ્યો નહીં એટલે રાતવાસો જંગલમાં જ રોકાવા વિચાર્યું.
બીજા દિવસે સવારે શિકાર કરી પોતે ઘેર જશે એમ વિચારીને તે સાંજ પડતા એક સરોવર નજીક આવેલા બીલીના ઝાડ પર ચડીને બેસી ગયો. આ બીલી વૃક્ષ નીચે પુરાણોનું શિવલિંગ હતું. તે તેના પર બેઠેલો પારઘી આમ તેમ હાલતો હતો એટલે ઝાડ પરથી થોડા બીલીપત્રો નીચે ખરી પડતા હતા. વળી તે રમત રમતમાં પણ બીલીપત્રો તોડીને નીચે ફેંકતો હતો ને તે બધા ઢંકાયેલા અપૂચ શિવલિંગ ઉપર પડતા હતા. રાત્રિના પહેલા પ્રહરે એક મૃગલી સરોવરના પાણી પીવા આવી. પારઘીના ચકોર નજર તેના પર પડી. તે તેનો શિકાર કરવા પ્રેરાયો. તેણે ખભા પરથી તીર કામઠું ઉતારી નિશાન તકવાની તૈયારી કરી, પણ હલનચલન થવાથી વધુ પાંદડા ખરી પડ્યા. અવાજ સાંભળી મૃગલી ચમકી ગઈ. પારઘીને ઝાડ પર બેસેલો જોતા જ તે ગભરાઈ કહેવા લાગી, હે પારઘી, તીર મારીશ નહીં. હું હમણાં જ મારા કુટુંબીજનોને મળીને અહીં પાછી ફરું છું, પછી તું મને મારી નાખજે. પારઘીએ કહ્યું, એવી રીતે કોઈ પાછું આવતું હશે? તું મને છેતરીને અહીંથી ભાગી જવા માંગે છે. મૃગલીએ સોગંદ ખાધા અને વચન આપ્યું કે તે કોઈ પણ ઉપાયે પાછી ફરશે. પારઘીએ તેને જવા દીધી. જીવનદાન મળવાથી મૃગલી હરખભેર પોતાના રહેઠાણ જતી રહી. રાત્રિના બીજા પ્રહરે બીજી મૃગલી તરસ લાગવાથી તે સરોવર કાંઠે પાણી પીવા આવી. ત્યારે પારઘી તેને મારવા તીર કામઠું લઈને તૈયાર થયો. આ વખતે પણ તેના હલનચલનથી ઘણા બીલીપત્રો નીચે શિવલિંગ પર ખરીને પડ્યા. બીજી મૃગલીએ પણ પારઘીને ઝાડ પર નિશાન તાકીને બેઠેલો જોયો એટલે તે કગડીને કહેવા લાગી, ભાઈ, મને મારીશ નહીં. હું મારા કુટુંબીઓને મળીને થોડી જ વારમાં પાછી ફરું છું, પછી મને મારી નાખજે. પારઘીએ કહ્યું, હું કોઈના ઉપર વિશ્વાસ રાખતો નથી. હમણાં જ એક મૃગલી વિશ્વાસ આપી મને છેતરી ગઈ, તે પછી દેખાય જ નથી, માટે હવે તને જીવતી જવા નહીં દઉં. આ મૃગલીએ બહુ કાલાવાલા કર્યા ને પોતે પાછી ફરશે એવું વચન આપ્યું એટલે પારઘીએ ભાગ્ય ઉપર ભરોસો રાખી તેને જવા દીધી.
પારઘી બંને મૃગલીની રાહ જોઈને થાક્યો, પણ બેમાંથી કોઈ ન આવી. તેથી તે નિરાશ થઈ ગયો અને શિવ શિવ કરતો બીલીપત્ર તોડીને નીચે નાખવા લાગ્યો. એવામાં ત્રીજા પહોરે એક મૃગ સરોવરના કાંઠે પાણી પીવા આવીને ઊભો રહ્યો અને ઝાડ પર બેઠેલો પારઘી તેને મારવા તીરકામઠાને સજ્જ કરવા લાગ્યો. પણ આ હિલચાલમાં થોડાક બીલીપત્રો ઝાડ પરથી ખરીને નીચેના શિવલિંગ ઉપર પડ્યા. પાંદડાના ખખડાટથી મૃગ ચોંકી ગયો અને તેણે ઝાડ પર નજર કરી તો પારઘી તીર તાકીને બેઠેલો જોવામાં આવ્યો. તેણે તેને તરત જ કહ્યું, હે ભાઈ, મને મારીશ નહીં. મારું આખું કુટુંબ મારા વિના ટળવળીને મરી જશે. તું મને થોડો સમય આપ તો હું બધાને મળીને અહીં પાછો આવું છું. પારઘીએ કહ્યું, થોડીવાર પહેલાં બે મૃગલીઓ પાછી આવવાનું બહાનું કાઢીને સોગંદ ખાઈને ગઈ છે, પણ હજુ સુધી કોઈ આવ્યું નથી. હવે તારા ઉપર વિશ્વાસ કેમ બેસે? મૃગે કહ્યું, હું જરૂર પાછો આવીશ. એકવાર મરવાનું તો છે જ, પછી તમારા હાથે મરીશ. તમારા કામમાં હું આવું એ સારું જ છે. પરંતુ ચોથા પ્રહરે તેને આશા બંધાઈ. એકાએક સરોવર કાંઠે આખું મૃગ કુટુંબ આવીને ઊભું રહ્યું. તે બધાને બરાબર જોવા પારઘીએ વચમાં નડતા પાંદડા, બીલીપત્રો તોડી તોડીને નીચે નાખવા માંડ્યા. તેનાથી ચોથા પ્રહરે પણ અજાણપણે આમ શિવપૂજન થઈ ગયું. આ વખતે શિવાલયોમાં ઘંટનાદ થવા લાગ્યો ને આરતી થવા લાગી ને હર હર મહાદેવના પ્રચંડ નાદ સંભળાવા લાગ્યા. આ સાંભળી પારઘીને જ્ઞાન ઉપજ્યું અને તેણે મૃગલોને માર્યા નહીં. તેણે કોઈ પણ પ્રાણીની હિંસા નહીં કરવાની પ્રતિજ્ઞા લીધી. તે સાથે જ દેવવિમાન ત્યાં ઉતર્યું ને દેવદૂતે પારઘી તથા મૃગલોને તેના તેમાં બેસી જવા કહ્યું. પારઘીને શિવાલયોમાં લઈ જવામાં આવ્યો અને મૃગલોને પણ શિવાલય શિવલોકમાં લઈ જવામાં આવ્યા. ત્યારથી મૃગશીર્ષ નક્ષત્ર પ્રસિદ્ધ થયું.
દર્શક મિત્રો, તમને અમારી આ કથા પસંદ આવી હોય તો વિડીયોને લાઈક કરી તમારા સ્વજનોને શેર જરૂર કરજો. તેમજ અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો અને કમેન્ટ બોક્સમાં HarHarMahadev લખવાનું ભૂલશો નહીં. હે Mahadev, જે તમારું અજાણપણે પણ નામ લે, પૂજા કરે તેના પર પ્રસન્ન થજો ને ઉદ્ધાર કરજો. HarHarMahadev, OmNamahShivaya. ધન્યવાદ મિત્રો.